સાવલી તાલુકાના સમલાયા ગામમાં સમલાયા સ્ટેશન ગુજરાતની સ્કૂલની સામે શોપિંગ સેન્ટરમાં કપાસની દુકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. અચાનક જ કપાસના માલમાં આગ લાગી હતી. આગ લાગતા જ લાખો રૂપિયાનો કપાસ બળીને ખાખ થઈ ગયો હતો. દુકાન માલિક અમિત જમાલ વોરાની કપાસની દુકાનમાં કપાસ બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. કપાસની દુકાનની આજુબાજુના દુકાનો દારોએ પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગને બુઝાવવામાં આવી હતી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.